સોમનાથ સ્વાભિમાન પર્વ ની ઉજવણી એ મોદી સાહેબના એક વિઝનરી કારણે સંભવ બન્યું છે આઠ નવ દસ અને અગિયાર ખૂબ મોટું સોમનાથ પર્વ ની ઉજવણી માની મોદી સાહેબના વડપણની ની ભારત સરકાર અને એમના માર્ગદર્શન નીચે સમગ્ર ભારત વર્ષ એ ઉજવણી કરવાનું છે ખાસ કરીને સોમનાથ મહાદેવ આપણા ગુજરાતમાં છે કે સોમનાથ નો ભવ્ય દિવ્ય ઇતિહાસ એ પણ રહ્યો છે સંઘર્ષ નો પણ ઇતિહાસ રહ્યો છે મને જણાવતા આનંદ થાય છે સમગ્ર કાર્યક્રમ એ બે હજાર એક હજાર ને છવ્વીસ માં

દર્શને એ પધારવાના છે આપણા માટે ખુશી ની વાત છે માની મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં ભાઈ હર્ષભાઈના માર્ગદર્શન નીચે સમગ્ર કાર્યક્રમ વહીવટી તંત્ર એ કરી રહ્યો છે માની મોદી સાહેબ પીએમ ઓ નું પણ માર્ગદર્શન સતત મળતું રહ્યું છે અમારા સૌ સાથીઓ આદરણી અર્જુનભાઈ વિદ્યુમનભાઈ કૌશિકભાઈ ત્રણેય મંત્રીશ્રીઓ માની હર્ષભાઈ બે દિવસ પહેલા આવીને ગયા છે સરકારે એપોઇન્ટ કર્યા છે આ તમામ વ્યવસ્થાઓ માટે તંત્ર સાથે પૂરક બનીને રાજેશભાઈ અમારા સ્થાનિક આગેવાનો જગદીશભાઈ વિશ્વકર્મા સમગ્ર જે જિલ્લાઓ છે એ જિલ્લાઓના પ્રતિનિધિ આગેવાનો ચૂંટાયેલા પ્રતિનિધિ સંગઠનના પ્રમુખ ભારતીય જનતા પાર્ટીના ના માધ્યમથી પણ આ પર્વમાં લોકો જોડાય એના માટે એને પણ આજે મિટિંગમાં માર્ગદર્શન કર્યું છે અહીંયા ભગવાનના દર્શન પણ કર્યા છે સર્કિટ હાઉસ ખાતે સોમનાથ મહાદેવના ટ્રસ્ટની પણ મિટિંગ તો માની મોદી સાહેબ ના વડપણનું આપણો આ ટ્રસ્ટ એમનું પણ મિટિંગ થવાની છે સાહેબ ઐતિહાસિક શૌર્ય યાત્રા પણ નીકળવાની છે હું બધી જ વિગત વિગત આપને કહી રહ્યો છું ડ્રોન શો એ પણ ખૂબ મોટો થવાનો છે એક હજાર વર્ષ પછી આ પ્રકારની ઉજવણી આપણા અનુશાસન વિશ્વાસ અને ધર્મની અનંત શક્તિ ના પ્રતિક સમા સોમનાથ મહાદેવ આજે પણ અડગ ઉભું છે એની ઉજવણી કરવાનો યુવાનો સાંસ્કૃતિક ઓળખ કરવાનો આ પર્વ એ સમગ્ર વર્ષ ચાલવાનું છે દેશના તમામ મંદિરો શિવ મંદિરોમાં મેં કહ્યું એમ બોતેર કલાકની અખંડ ઓમકાર નો જાપ થાય અહીંયા લગભગ મને જણાવતા આનંદ થાય છે માર જ્યોતિર્લિંગમાં પ્રથમ જ્યોતિલિંગ છે ત્યારે એક હજાર વર્ષ એમને થાય છે અને સાતો સાત આપણે સૌ જાણીએ છીએ પ્રમાણે માની સરદાર વલ્લભભાઈ પટેલ છ એક છવ્વીસ એ ચડાઈ કરે એક હજાર વર્ષ અગિયાર પાંચ ઓગણીસો એકાવન જીર્ણોધારના પંચોતેર વર્ષ એ સમન્વય પણ સુભક સમન્વય છે જવાહરલાલ નહેરુ એ આ જીર્ણોદ્ધાર માટે સરકાર મદદ ન કરે અને કોઈ ન જાય એવી વાત કરી પણ આપણા સરદાર વલ્લભભાઈ પટેલે જીર્ણોદ્ધાર સંકલ્પ કર્યો જોડી ફેલાવીને એક પ્રકારે ભીખ માગીને આપણા સોમનાથ દાદા નો જીર્ણોદ્ધાર કરાવ્યો આજે મોદી સાહેબ ના નેતૃત્વ ની અંદર એનો વિકાસ થઈ રહ્યો છે ત્યારે આ સોમનાથ ની ગાથા આક્રમણ ને વિનાશ દ્વારા નહીં પણ અડગ ધાર્મિક શ્રદ્ધા અને સંસ્કૃતિને ઉજાગર કરે છે

દર્શનાર્થીઓ છે ચાર ટ્રેનો રોજ આવવાની છે આઠ નવ અને દસ રાજકોટ થી એક ટ્રેન અમદાવાદ થી એક ટ્રેન સુરત થી એક ટ્રેન અને વડોદરા થી એક ટ્રેન હું વિનંતી કરું છું રાજ્યના સૌ લોકોને આપણે પણ આ ટ્રેનમાં જોડાઈએ સ્વયં આપણા વાહનો લઈને આવીએ કારણ કે આવો પર્વ કે આપણા ભાગશાળી છે કે આપણા સમયની અંદર કે આપણે સમાજની અંદર જીવી છીએ એવા કેવું જોઈ રહ્યો છે અદભુત પ્રકારના વ્યવસ્થાઓ બની છે અને એમાં આપ સૌને સાધુ સંતો પણ જોડાવાના છે આ ઉત્સવ ત્રણ દિવસ રહેવાનો છે શૌર્ય યાત્રા એકસો ને આઠ જેટલા ઘોડાઓ આ શૌર્ય યાત્રામાં ઘોડાઓ એ શૌર્યનું પ્રતિક છે એ પણ મંત્રી મોદી સાહેબના આ રોડ માં આગળ રહેવાના છે મંદિરની બહાર સરદાર સાહેબની પ્રતિમાને પણ શ્રદ્ધાંજલિ થવાની છે જે લોકો ટ્રેન દ્વારા આવી રહ્યા છે એમને ફ્રેશ થવાની તમામ વ્યવસ્થાઓ અને એ તમામ લોકોએ આપણા મંત્રોચ્ચારમાં ઓમકાર જાપમાં જોડાવવાના છે અદભુત દ્રશ્ય એ મંદિરની બહાર પણ રહેવાનું છે તમામ લોકોમાં જોડાઈ શકે છે કોઈ નિશ્ચિત લોકો જ આવે એવો આ કાર્યક્રમ નથી મોદી સાહેબ એ સવારે આ રોડ શો નથી

એ ગુજરાતમાં આવે ગુજરાતના લોકો એ મધ્યપ્રદેશમાં જાય બનારસ જાય અયોધ્યા જાય કાશી વિશ્વનાથ જાય અહીં આપણું મહાકાલી જાય અંબાજી જાય દ્વારકા જાય અદભુત કહી શકાય એ પ્રકારની વ્યવસ્થાઓ એ કોરિડોર ની સ્વીકૃતિ મળી છે હજારો લોકો અને એના કારણે એ વિસ્તારનો વિકાસ પણ થયો છે ટુરિઝમ વધ્યું છે નરેન્દ્રભાઈ એક અલગ દ્રષ્ટિકોણ વાળું વ્યક્તિત્વ મળ્યું છે ત્યારે હું આપ સૌના માધ્યમથી વિનંતી કરું છું આપણે સૌ આસ્થા ને શ્રદ્ધાનું પર્વ આપણા સ્વાભિમાન નું પર્વ એમાં આપણે સૌ તમારા માધ્યમથી પણ જોડાય એવી વિનંતી કરું છું અતૂટ આસ્થાના એક હજાર વર્ષ બોતેર કલાક અખંડ ઓમકાર જાપ સોમનાથ સ્વાભિમાન પર્વ નવી પેઢી એ જાણે આપણી શૌર્યતાને જાણે અને આગળ ઉપર જરૂર પડે ત્યારે એ શૌર્યને પ્રસ્થાપિત કરવાનું ભારત માતા માટે હોય એક નાગરિક તરીકે આપણાથી થઈ શકે એ કરીએ સૈનિક થઈ શકે એ કરે સરકારથી થઈ શકે એ કરે પણ સૌ સાથે મળીને આ અદભુત ઇતિહાસ ગૌરવ સાથે મળીને આપણે અનુભવીએ વાગોળીએ અને નવી પેઢીને પણ જણાવીએ